કેમ છો મિત્રો? મજામાં? આપણે આવી ગયા છીએ એક નવા બ્લોગ સાથે. તો ચાલો મિત્રો, આપણને આજે એક એવી જગ્યાએ લઈ જાઓ, એક એવા સંતની
સમાધિ, જેની સાથે કહેવામાં આવે છે કે સાક્ષાત હાજરા હાજર કાળિયા ઠાકર વાત કરતા. તો ચાલો મિત્રો, આપણે જઈએ રાજુલા તાલુકાનું વાવડી ધામ, જે રૂખડ બાપુનું સમાધિ સ્થાન છે. તો ચાલો મિત્રો, દર્શન કરીએ સાથે. તો આપણે અહીંયા પહોંચી ગયા છે વાવડી ધામ. તો મિત્રો, બ્લોગ નિહાળજો, સમાધિના દર્શન કરજો અને કોમેન્ટમાં જય રૂખડ બાપુ લખી આપજો. અહીંયાનું કોઈ મિત્ર કહેવામાં આવે છે એવું કે અહીંયા સમાધિ સ્થાન તો છે જ, પરંતુ ગ્રામજનો સાથે વાત કરતાં જાણવા મળ્યું કે અહીંયા જે હનુમાનજી મહારાજનું મંદિર છે, કહેવામાં આવે છે કે હનુમાનજી મહારાજ ખુદ અહીંયા ચાલીને અહીંયા બિરાજમાન થયા છે. તો કોઈક દિવસ તમે હનુમાનજી મહારાજના પણ દર્શન કરવા અહીંયા આવજો અને રૂખડ બાપુની સમાધિ સ્થાન, કાળિયા ઠાકરના દર્શન કરવા પધારજો. તો મિત્રો, ચાલો આપણે મંદિરના દર્શન કરીએ. તો તમે જોઈ રહ્યા છો એ રૂખડ બાપુનું સમાધિ સ્થાન છે. અને આ હનુમાનજી મહારાજ જે અહીંયા કહેવામાં આવે છે કે ચાલીને અહીંયા બિરાજમાન થયા છે. આ જે તમને અહીંયા દેખાઈ રહ્યું છે, જે હિંડોળા ઉપર જે આ રૂખડ બાપુનો ફોટો છે, દુધાળા ગામ જાફરાબાદ તાલુકાનું, ત્યાંથી જ્યારે બાપુને સમાધિ લેવી હતી ત્યારે ત્યાં એક હિંડોળો છે, પહેલાંના જમાનામાં ખાટ કહેવાતી, એ ખાટ ઉપર બેસાડીને અહીંયા વાવડી લાવ્યા હતા, ત્યાં બાપુએ સમાધિ લીધી. એ ખાટ પણ અત્યારે મંદિરમાં રાખવામાં આવી છે દર્શન માટે. તો તમે જંગલની વચ્ચે ગામનો નજારો જોઈ શકો છો, ચારેકોર ડુંગરાની વચ્ચે ગામ વાવડી ધામ.